મારું નામ ચંદા છે. અમે વિસનગરથી આવીએ છીએ. મારી મમ્મીને 2 વર્ષથી તકલીફ હતી પગની. બહુ દવાઈઓ કરાઈ પણ કોઈ દવા ફરક ના પડ્યો. પછી અમૃત બાપાની મેલડીના નામની માનતા રાખી અને માનતા રાખ્યા પછી 2 રવિવાર મેં ભર્યા ને એને સારું થઈ ગયું. એ પછી એને કમ્પ્લીટ 100% સારું છે. 50% નહીં, 100% સારું છે. એને એ કમ્પ્લીટ ચાલી શકે છે ને કમ્પ્લીટ.
કોની કૃપાના આશીર્વાદથી તમારા અત્યારે?
અમૃત બાપાની મસાણી મેલડીથી. અને એનો દીવો બી હું ધરું છું ઘરે અને એમનું બાધા કરવા માનતા કરવા આવ્યા છીએ.
તમારું નામ બોલો.
અમૃત બાપાની મસાણી મેલડીમાંની જય. મારું નામ હિરલ બારૈયા છે. હું નાના ચિલોડાથી આવું છું. આ મારો નાનો ભાઈ છે જે ઘર છોડીને ભાગી ગયો હતો. તો મેં અમૃત બાપાની મસાણી મેલડીમાંની માનતા રાખી હતી કે મારો ભાઈ હેમખેમ પાછો આવી જાય અને મારો ભાઈ 4 જ દિવસમાં હેમખેમ પાછો આવી ગયો. હું માડીની માનતા પૂરી કરવા આવું છું. અમૃત બાપાનો અને એમની મેલડીમાંનો ખૂબ ખૂબ આભાર કે મારો ભાઈ હેમખેમ પાછો આવી ગયો. બોલો અમૃત બાપાની મસાણી મેલડીમાંની જય.
દસ્તાવેજની મારી માનતા હતી, દસ્તાવેજ પૂરો બની ગયો અને જજે એમ કીધું કે તમારે એક શબ્દનો ફરક છે એટલે 50,000 ભરવા પડશે. પણ માડીની માનતા રાખવાથી, અમરત બાપાની મેલડીમાંની માનતા રાખવાથી મારો દસ્તાવેજ બની ગયો અને પૈસા પણ ન માંગ્યા.
શેનો દસ્તાવેજ હતો?
ઘરનો દસ્તાવેજ હતો.
ઘરનો દસ્તાવેજ.
હા, ઘરનો દસ્તાવેજ હતો અને દસ્તાવેજ મારો બની ગયો અને પૈસા પણ ન ભરવાના આવ્યા.
અને એમાં પેલા 50,000 કીધા
એ
એમાં નામમાં થોડોક ફરક આવ્યો કે ભાઈ મગદલ્લા અને રૂડ મગદલ્લા.
હા, એડ્રેસમાં ખાલી રૂંઢ રૂંઢ શબ્દથી દસ્તાવેજમાં ફરક,
તો બધા દસ્તાવેજની અંદર એમ કે રૂડ મગદલ્લા હતું, રૂંઢ હતું. રૂંઢ શબ્દના કારણે આખા દસ્તાવેજની ફરાવણી હતી ને 50,000 જજે માંગ્યા કે તમારે નવી નોટરી કરવી, નવો દસ્તાવેજ કરવો પડશે ને 50,000 રૂપિયા તમારે ભરવા પડશે.
બધું નવા નામે કરવું પડશે એમ
તો જેથી કરીને માએ
થયું. બધું નવા નામે, પણ માની કૃપાથી પૈસા ભરવાના ન આવ્યા.
કયા માતાજીની કૃપાથી?
અમૃત બાપાની meldimaa, અમૃત બાપાની મેલડીમાંની કૃપાથી મારો
માએ પછી મનોમન માએ મનોમન હું બોલું બેન, હું બોલું માએ છે ને પછી મનોમન માનતા રાખી કે અમૃત બાપાની meldimaa મારું આ કામ થશે, મારે 50,000 પૂરા ભરવા ના પડે અને મારું દસ્તાવેજનું કામ થઈ જાય તો હું સુખડીની પ્રસાદ માતાજીના ચરણોમાં અર્પણ કરીશ.
કરીશ.
તો દસ્તાવેજ થઈ ગયા,
એના દસ્તાવેજ થઈ ગયો, કંઈ પૈસા
થઈ ગયો, બચી
50,000 બી તમારા બચી ગયા.
50,000 બી ના ભરવા પડ્યા અને કામ એકદમ સરળતાથી થઈ ગયું અમૃત બાપાની મેલડીમાંથી, માની દયાથી.
ગયા. હા, 50,000. હા,
જય.
જય હો.
જય.
મારું નામ અર્ચના છે. અમે વડોદરાથી આવીએ છીએ.
મારી મમ્મીને પીઠમાં છે ને ગાંઠ થઈ ગઈ હતી, તો મારી મમ્મીએ મોબાઈલમાં વિડીયો જોયા અમૃત બાપાની મેલડી માના, તો એમની ગાંઠ બેસી ગઈ, દવાખાને જવાની જરૂર નહીં પડી. એટલે અમે માનતા માની હતી તો સુખડી અને શ્રીફળ ચડાવવા આવીએ છીએ.
બીજા રવિવારે મતલબ અમારે તો
દવા લેવાની પણ જરૂર નહીં પડી.
દવા લાવવાની બિલકુલ જરૂર નહીં પડી. એક જ દાડે ખાલી.
હા, પોતે જ બેસી ગઈ.
પોતે જ બેસી ગઈ.
પાકી ગઈ હતી, એમાંથી પરું નીકળતું હતું. ડૉક્ટરે કીધું ચીરો પાડવાની જરૂર પડશે, પણ કશું જ કરવાની જરૂર નહીં પડી, બેસી ગઈ ગાંઠ.
અને બીજા રવિવારે તો પછી મટી જ ગયું. અને બીજા 2-3 દિવસ પછી
સપનામાં પણ આવી માતાજી, મહાકાલી રૂપમાં આવ્યા હતા ઘરે, સપનામાં આવ્યા હતા.
હાથમાં કટોરો, હાથમાં કટોરો, એક હાથમાં તલવાર, માતાજી આમાં આઈ.
આવું છું. અમારી બેનનો બાબો છે, મેં એની માનતા રાખી હતી, બધામાં પાસ થઈ ગયો હતો એ, પણ એક મેડિકલમાંય પાસ થઈ ગયો હતો. પણ પછી રાતે ડૉક્ટરે એને એમ કીધું કે તમારી પગમાં છે એક જગ્યા રહેશે બે પગની વચ્ચે. તો એણે મને ફોન કર્યો કે માસી, મારે આ રીતની તકલીફ છે, હું થોડુંક મને આવી રીતે કહેશે. એટલે બીજા દિવસે ડૉક્ટરે એને એમ કીધું કે તમારે અમદાવાદ જઈ અને તમારે રિપોર્ટ કરાવવાના આવશે, એ રિપોર્ટ જો નોર્મલ આવશે તો તમે સાવ ફાઇનલ, બાકી અત્યારે તમે ફાઇનલ તો છો જ, તો પણ એક રિપોર્ટની વાટે છે. તો એણે મને ફોન કર્યો કે માસી, મારે આ રીતની તકલીફ છે. તો મેં પછી અમૃત બાપાની માનતા રાખી કે એમાં આ દીકરો બે વાર ફેલ થઈ ગયો છે, માં ત્રીજી વાર ફેલ ન થાય, બધી રીતે પાસ જ થઈ ગયો છે માં એ, પણ એક રિપોર્ટના કારણે મારી માવડી એ પાછો ન વળે, મારી માં તું એને સામું જોજે માં અને એને પાસ કરી દેજે. તો બીજા દિવસે સવારે પછી એને અમદાવાદ લઈ ગયા, એક રિપોર્ટ કરાવ્યો, તેમાં એ પાસ થઈ ગયો અને કીધું બધું માસી મારે સરસ થઈ ગયું છે અને માતાજીની દયાથી હું પાસ પણ થઈ ગયો છું. તો મેં માનતા રાખી હતી આર્મીમાં તે પાસ થઈ ગયો. પછી મેં માનતા રાખી કે માં જો એનો લેટર આવી જશે, આર્મીનો લેટર, હા લેટર છે, લેટરમાં એનો આવી જશે ને તો માં હું લેટર લઈ અને માં તમારા પારે એને દર્શન કરાવીને સુખડીને શ્રીફળ ધરીશ. મારી માવડી, મારી મા તે જેવું આનું ધ્યાન રાખ્યું, માં મારા બે દીકરાનું ધ્યાન માં તું રાખજે, મારી માં હવનું ધ્યાન રાખજે મારી માં. હે મારી અમૃત બાપાની મસાણી મેલડી માં, તને જાજા રામ રામ મારી માં રામ.
હું રોજકાથી આવું છું. મને ઘણા ટાઈમથી ખરજવું હતું, દવા લેવાથી સારું નહોતું થતું. તો મેં અમૃત બાપાની મસાણી મેલડી માની મનોમન માનતા માની કે મને મટી જશે તો હું ફૂલને ફૂલની પાંખડી માં અર્પણ કરીશ, તો મને સારું થઈ ગયું 3 દિવસમાં જ તે.
3 દિવસમાં સારું થઈ ગયું?
હા.
દવા લેતે સારું નહોતું થતું?
ના.
કોની માનતા માનવાથી 3
અમૃત બાપાના મસાણી મેલડી માની માનતા માનવાથી મને સારું થઈ ગયું.
ભાઈ ધાનેરાથી આવું છું. મારે ઘણા સમયથી ધંધાનો પ્રોબ્લેમ હતો અને અમૃત બાપા મેલડીને જ્યારે વિડીયો દેખ્યો એના પછી મેં માનતા માની હતી કે મારે આ ધંધાઓ બીજો અને આ જે મારા છોકરાનું મગજ થોડું સારું થાય અને મારી દીકરીને સારી જગ્યાએ લગ્ન થઈ જાય, એના માટે માનતા માની હતી. આજે હું માનતા પૂરી કરવા આવ્યો છું. સુખડી અને ધજા ચડાવી અને માનતા પૂરી કરું છું. અમૃત બાપાની જય.
તાલુકો ધોળકા, ગામ ત્રાસદથી આવેલા છે. હવે માનતા એવી રાખી હતી મારા મમ્મી પપ્પાએ કે હમણાં કેસ થયો હતો અમારા બે ભાઈઓ ઉપર, જામીન નહોતા મળતા. 4થી 5 મહિના સુધી અમે બહાર ફરતા હતા. એટલે પછી અમે વિડીયો, એટલે અમારા એક ફેમિલી આ ભાઈ બહેનની મેટર થઈ હતી, એ મરી ગયો હતો. એટલે એ એમના જેટલા બધા 4-5 ભાઈબંધના નામ હતા, અમારા કોઈ ગુનો નહોતો તો બી અમારા એમના ફેમિલીએ અમે સંડોવવામાં આવી ગયું. અને પછી જ્યારે હું વિડીયો મોબાઈલમાં ઓનલાઈન જોતો હતો ત્યારે મારા મમ્મી પપ્પાને મેં કીધું કે આ અમર બાપા મસાણી મેલડીમાં તમે એકવાર જાઓ, ત્યાં માનતા રાખો, આપણું કામ થઈ જશે. એ પછી 4 રવિવાર એમને ભર્યા ને આ અમારા જામીન મળી ગયા.
જામીન મળી ગયા તો સીધા દર્શન.
અમે આવા બાધા કરો પૂરી હજુ ઘરે નથી ગયા.
ઘરે નહીં થઈ ગયા હવે. નહીં, પોલીસ સ્ટેશન નહીં ગયા હજુ, ફાઇલ લઈને જ આવ્યા છે, હવે જશું.
જય માળી.
મારું નામ છે જ્યોત્સનાબેન. અમે જામનગરથી આવી છીએ. મને પેશાબની તકલીફ થઈ ગઈ હતી, પેશાબ બંધ થઈ ગયો તો પછી હું બહુ જ રડવા લાગી. પછી અમૃત બાપાના મસાણના મેલડીમાંની મેં માનતા કરી, સુખડી અને ચુંદરી ચડાવીશ અને મને તરત જ સારું થઈ ગયું, પેશાબ ઉતરી ગયો. માનતા જ પૂરી 14 દિવસ થયા છે પૂરી કરું છું.
મારું નામ સામતભાઈ છે. હું સુરતથી આવું છું અને મને છાતીમાં અને પેટમાં દુખાવો રહેતો, એ દુખાવો અત્યારે મને રાહત છે. અમૃત બાપાના મસાણી મેલડીમાંની માનતા રાખેલી અને અત્યારે મને સાવ સારું છે.
હું ગોરવાથી આવું છું, બોરવડાથી. આ રીતે મમ્મી આવી રીતે મારી પાસે ઘણા સમયથી આવી રીતે કેસ હતો ભરણ પોષણનો, એટલે જજનો ઓર્ડર થયેલો હતો કે 1,04,000ની કંઈ મૂડી હતી ભરવાની કોર્ટમાં, તે મેં ભરી શક્યો નહોતો. એટલે આવી રીતે મને પોલીસવાળા પકડી ગયા અને સેન્ટ્રલમાં રાખ્યો. સેન્ટ્રલમાં તો મમ્મીએ માનતા રાખેલી અમૃત બાપા મેલડી માની, એટલે આવી રીતે હતું. તો 4 દિવસમાં મને છૂટો કર્યો અને આ માનતા અમારી જે પૂરી થઈ છે એવી રીતે અમે માનતા કરવા આવ્યા છે, મેં, મમ્મી, પપ્પા.
બેન છે, હું વડોદરા ખોડિયારનગરથી આવું છું. મારો છોકરો આઉટ લાઇનમાં ચડી ગયો છે, તે કંઈ પણ સુધરી શકતો નથી એવી એ છે. તો મારી તમને અરજ કરું છું કે તમે એટલું સુધારી દો ને લાઈન પર લાવો ને મારા ત્રણેય છોકરા પરણ્યા.
આવી છું. મારા ઘરવાળાનું છે મગજનું ઓલું હતું ને, એટલે અમૃત બાપાની મસાણી મેલડી માની બાધા કરવા આવી છું.
એમને સારું થઈ ગયું?
હવે એને સારું થઈ ગયું. હવે હજી થોડું થોડું છે, પણ અમૃત બાપાની દયાથી બધું સારું થઈ જવાનું છે.
પહેલા તકલીફ હતી એમને?
બરોબર, સરદાન વિશ્વાસ છે આપણા એ, ને અમે તો માની જ છીએ, રાત ને દિવસ વિડીયો જોઈ જ છીએ એમનો, અમૃત બાપાનું. બરોબર, એટલે એમને સારું થઈ જશે. એટલે અમારો બહુ ખૂબ ખૂબ આભાર છે અમૃત બાપાનો.
મારું નામ નીતા છે. હું અમદાવાદથી આવું છું, અમરાવાડીથી. આમ ભાઈને છે ને ગાદી ખસી ગઈ હતી અમારે, અને એમને શોર્ટ દેતા હતા ને તો હું નથી જોઈ શકતી, એમને સહન નહોતા કરી શકતા અને હું જોઈ નથી શકતી. અને મેં મનથી દવાખાનાથી મેં માન્યું હતું કે મારી એમ જો અમૃત બાપાની મસાની meldimaa હું તમે સાચા હૃદયથી બેઠા છો ને મારી, પણ એમને આરામ આવી જવો જોઈએ મારી, બરાબર, એમને આરામ આવી જવો જોઈએ. તો એમને 21 દિવસની અંદર એમને આરામ આવી ગયો અને એમને જ ખુદ મને લઈને આવ્યા છે 3 રવિવાર ભરાવા. અને આજ મારો ચોથો રવિવાર હરખનો છે મારો, અને હું હજી જ્યાં સુધી મારાથી ભરાશે ને ત્યાં સુધી હું આવીશ. મારી મેલડી માનો મને એટલી શ્રદ્ધા છે, મારો વિશ્વાસ છે મારી મા ઉપર. હું મેલડી માના હું આમ ઘણું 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 કરું છું અમૃત બાપાની મસાણી મેલડીમાંના.
અરે મેં અત્યારે કહું ને, ઘરે ટીવીમાં બે જગ્યાએ વાઈફાઈ ચાલે. અમે
અમે ટીવીમાં જોઈ છે, ફોનમાં જોઈ છે, અમે ફક્ત ફક્ત વિડીયો જ જોઈ છે.
પ્રવચન જ જોવાના.
અમે મારી છોકરી જોવે છે, મારી છોકરીને એટલું બધું મનમાં આવી ગયું છે. ઘણું ઘણું
ટીવીની અંદર ખાલી ફક્ત ને ફક્ત અમૃત બાપાના જ
વિડીયો જોઈ, એ તમારા જ વિડીયો જોઈ.
से आई हुई हूँ। माता जी का प्रवचन में मैंने मानता रखी थी कि अमृत बापा मसानी माँ मेलड़ी से कि माँ मेरे घर में पागल की तरह सब घूम रहे हैं, सब सही हो जाएगा माता तो मैं सुखड़ी चढ़ाऊंगी।
माता जी का
आज वो मानता मैं पूरा करने आई हूँ माता जी के वहाँ पे।
आपके घर में सब कुछ अच्छा हो गया?
सब अच्छा है माता जी की कृपा से।
બહુ સમયથી પગ દુખતા હતા. અમૃત બાપુ meldimaa આવીને મને શ્રદ્ધા હતી, એટલે હું માતાજીની સુખડી અને કાજુ કાતરી લાવીશું અને ચૂંદડી લાવીશું માની અને ઝાંઝર લાવીશું મા હાટું. અને હું મને હાવે માનતા પૂરી કરવા આવીશું અને મને હાવે સારું છે હવે.
પહેલાં કેવું હતું?
પહેલાં હું હાલ પગ મારો આમ નહોતું થતો, ઊંચો કરીને આમ મુકાતો નહોતો. હવે મને બહુ તકલીફ હતી, મને હાવે સારું છે માતાજીની દયાથી. હા, ચાલીને આવી માતાજીએ. જય માતા.
આશીર્વાદથી તમારા પગમાં સારું થઈ ગયું?
માતાજી માં મસાણી meldimaa, અમૃત બાપુના મસાણી meldimaa ની કૃપાથી મને હવે હાવે સારું છે.
જતો લગ્નની તારીખ આવે.
બે હગાઈ છૂટી થઈ ગઈ.
બે સગાઈ તૂટી ગઈ.
આ ત્રીજી હગાઈ ગઈ.
અહીંયા માતાજીના પ્રવચન સાંભળ્યું.
આ બીજી હગાઈ કરી, બીજી ત્રીજી હગાઈ.
આ ત્રીજી હગાઈ એ તૂટી જાત, સમજ્યા? એ તૂટી જાત. તો આ માતાજીએ દયા કરી દીધી. તો આ 16 તારીખ આવે ને એ 16 તારીખની આવતી 16 તારીખના ફેરા બીજા મહિનાની.
મારું નામ છે રૂપીબેન બાબુભાઈ સોલંકી. મારા પપ્પાને કામ ધંધો જરાક મોરો હતો, તે અમૃત બાપાનો વિડીયો મસાણી મેલડીમાંનો યુટ્યુબ ચેનલમાં જોયો હતો, ત્યારથી એને મનોમન માનતા કરી હતી મોટી ખડોલ, અને પછી માતાજીને ચુંદડી ઓઢાડવાની માનતા કરી હતી.
અત્યારે કામ ધંધો મળી ગયો છે?
હા, અત્યારે ચાલુ થઈ ગયું. હા, બધું ચાલુ.
કોની કૃપાના આશીર્વાદથી?
અમૃત બાપાની મસાણી meldimaa.
હું ઓલા રવિવારે આવી હતી, કેટલી તારીખ હતી? 5 તારીખ. 5 તારીખે આવી હતી ને માતાજીનું પ્રવેશન સાંભળ્યા પછી માનતા માની કે માતાજી મારી દીકરીના 6 વર્ષથી આ લગ્ન અટકે છે, જો લગ્ન તય થઈ જાય, જેવી હગાઈ કરી છે ને એવી તૂટે છે, તો લગ્ન તય થઈ જાય ને તો હું માની હુખડી ચડાવીશ. એ મારી માનતા હતી ને ચા પીવાની મેં બાધા લીધી હતી, તો મેં હુખડી ચડાવી દીધી. અને રવિવારે સોમવારે અહીંથી ગઈ ત્યાં ઘરે, તો મંગળવારે લગ્નની તારીખ તો એ થઈ ગઈ.
અમૃત બાપાની મેલડીની મેં બાધા રાખેલી. મારી બેબી છોકરાની બેબી બીમાર હતી, બરાબર. મેં યુટ્યુબ પર જોયું બાપાના વિડીયો મેલડી માના, અને મેં બાધા રાખી તો સારું થઈ ગયું 2 દિવસની અંદર. તો હું એ પ્રસાદ ચડાવવા મા મસાણી મેલડીને હું આવ્યો છું. અમૃત બાપાની મા મેલડી, અને મારી બેબીને સારું થઈ ગયું.